નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. નજર કરીએ આજના મહત્વની ખબરો પર. તે પહેલા વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો. પંજાબ હાલમાં ભયંકર પૂરની પરિસ્થિતિનો સામનો કરી રહ્યું છે. ભારે વરસાદને કારણે આવેલા પૂરમાં અત્યાર સુધીમાં 43 લોકોએ જીવ ગુમાવ્યા છે અને 1.71 લાખ હેક્ટરનો પાક નષ્ટ થયો છે. રાજ્યના 23 જિલ્લાના 1902 ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેનાથી 3.84 લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. અત્યાર સુધીમાં 20,972 લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. પંજાબના મહેસૂલ મંત્રી હરદીપસિંહ મુંડિયનના જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાકમાં વધુ 6 લોકોના મોત થયા છે, જેનાથી મૃત્યુઆંક વધીને 43 થયો છે. ગુજરાતમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે 4 વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. Low pressure system, cyclonic circulation અને મોન્સૂન ટ્રફ લાઇન હાલ સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી તોફાની બની છે. ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભરૂચ જિલ્લાના ગોલ્ડન બ્રિજથી પસાર થતી નર્મદા નદીએ ભયજનક 26 ફૂટની સપાટી વટાવીને 27 ફૂટની ઉપર વહી રહી છે. જિલ્લા પોલીસ વડા અને કલેક્ટર ગૌરાંગ મકવાણાએ પણ નિશાનવાળા વિસ્તારોને એલર્ટ કરી દીધા છે. સંભવિત પૂર અને વરસાદની સ્થિતિને જોતા આવતીકાલે તમામ શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના વાડીનાર પોલીસ સ્ટેશનમાં 2 કર્મચારીઓ સામે ગુનો નોંધાયો છે. થોડા દિવસો પહેલા ભડાણા ગામે 2 પોલીસ કર્મીઓ દ્વારા શારીરિક અત્યાચારને કારણે એક યુવાને આપઘાત કરી લીધો હતો. દારૂના કેસમાં એક યુવાનને વાડીનાર પોલીસના 2 કર્મચારીઓએ ઢોરમાર મારતા તેણે ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. યુવાનનું સારવાર દરમિયાન મોત નિપજતા મામલો ગરમાયો હતો. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની તબિયત અચાનક ખરાબ થતાં તેમને મોહાલીની ફોર્ટિસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી તેમની તબિયત નાતંદુરસ્ત હતી અને તેઓ દવા લઈને ઘરે જ આરામ કરી રહ્યા હતા, પરંતુ તબિયતમાં સુધારો ન થતાં અને બ્લડ પ્રેશરમાં ફેરફાર થવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા મુજબ મુખ્યમંત્રી ભગવંત માનને વાયરલ તાવ અને પાચન સંબંધિત સમસ્યાઓ હતી. તો હાલ આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન દબાવી દેજો.